નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ સૌથી ઊંચા સુડતાલીસો સુધી જોવા મળી રહ્યા છે. હાલ જીરુની બજાર વધઘટ સાથે પાંચ હજાર નીચે જોવા મળી રહી છે, જ્યારે વરિયાળી, રાયડો જેવા જણસીના ભાવ પણ હાલ વધઘટ સાથે જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજારથી સુડતાલીસો ને એક્યાસી રૂપિયા, રાયડો એક હજાર સાઠ રૂપિયાથી અગિયારસો રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા, ઈસબગુલ ઓગણીસો એકતાલીસથી ચોવીસો ને છોતેર રૂપિયા, વરિયાળી એક હજાર એકતાલીસથી બારસો ને બાર રૂપિયા અને બાજરી ચારસો સિત્તેરથી પાંચસો ને સોળ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.